કોંગ્રેસ પાર્ટી દ્વારા આપી રાષ્ટ્રપતિ સમક્ષ રજૂઆત કરાઈ આપણા સમગ્ર ભારત દેશમાં હાલ ખેડૂતો પોતાનો હક અને અધિકાર માટે કેન્દ્ર સરકાર સમક્ષ આંદોલનના માર્ગે જઈ રહ્યા છે ઘણા સમયથી ખેડૂતોની પડતર માંગો સરકારે વાયદા કરીને પણ પૂરી કરી નથી આ ખેતી પ્રધાન દેશમાં ઘણા ખેડૂતો તેમજ મજૂરોની રોજગારી ફક્ત ખેતી ઉપર હોય છે હાલના સમયમાં ખેડૂતો અનેક સમસ્યાઓથી ઘેરાયેલા છે જેમાં અતિવૃષ્ટિ વાવાઝોડા કમોસમી વરસાદ તેમજ કુદરતી આફતોથી ખેડૂતોને ખૂબ મોટી નુકસાની વેઠવાનો વારો આવે છે ઉપરાંત ખેત પેદાશો ઉત્પન્ન કરવા માટે ખાતર બિયારણ જંતુનાશક દવાઓ ડીઝલ તેમજ ખેતી માટે ઉપયોગમાં આવતા ઓજારો આ તમામ વસ્તુઓમાં જે ભાવ લગાતાર વધી રહ્યા છે તેથી ખેડૂતો ખૂબ સંકટમાં આવી રહ્યા છે આથી ખેડૂતો કર્જ આવી આપઘાત કરવાનો પણ બનાવો વધી રહ્યા છે આવી તમામ બાબતોને લઈ ખેડૂતોએ વર્ષ બે હજાર વીસ એકવીસમાં માં દિલ્હી ફરતે આંદોલનનો

આખા એ દેશની અંદર ચાલો દિલ્હી નું જે એલાન આપ્યું છે ખેડૂતોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને સમર્થન કરવા માટે ઉપલેટા તાલુકા કોંગ્રેસ અને ઉપલેટા શહેર કોંગ્રેસ દ્વારા રેલી આકારે રાષ્ટ્રપતિજીને એ પ્રશ્નના ઉકેલ માટે અમે સૌએ રજૂઆત કરતો આવેદન પત્ર આપ્યું છે અને આગામી સોળ તારીખે સંયુક્ત કિસાન મોરચા દ્વારા ગામડા ગ્રામ્ય વિસ્તાર બંધનું જે એલાન આપ્યું છે એ એલાન ને પણ કોંગ્રેસ પાર્ટી સમર્થન આપે છે અને ધોરાજી તાલુકો અને ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની અંદર સોળમી તારીખે કિસાનો સ્વયંભૂ રીતે ગામડાઓ બંધ રાખે એના માટે કોંગ્રેસના કાર્યકર્તાઓ ગામડે ગામડે ઘૂમી અને ખેડૂતોના પ્રશ્ન ને વાચા આપવાનો પ્રયત્ન કરશે દિલ્હીની અંદર જે ખેડૂત આંદોલન ચાલુ છે આજે તેર તારીખે દિલ્હીની અંદર પ્રવેશ કરવા માટે ખેડૂતો ઝઝુંબી રહ્યા છે ખેડૂતોનો મુખ્ય સવાલ છે ખેડૂતોને એમએસપી ટેકાના ભાવ સ્વામિનાથન સમિતિની ભલામણ મુજબ કરવાની માંગ છે સરકાર સ્વામિનાથન સમિતિની સ્વામિનાથનજીને ભારત રત્નનો એવોર્ડ આપે છે પરંતુ તેમણે જે ભલામણો કરી છે ભલામણો સ્વીકારતી નથી આ સરકારની બે સારી ચાલ છે બે ધારી નીતિ છે એ ખેડૂતો સારી રીતે સમજે છે અને માત્ર મતની રાજનીતિ કરવા માટે ખેડૂતોને આ ગેરમાર્ગે દોરવાનું એક વાત છે આજે આ ખેડૂત જે ટેકો દેવા માટે ઇન્ડિયા ગઠબંધનના સામ્યવાદી પક્ષ અને આ કોંગ્રેસ પાર્ટી બંને આજે ખેડૂતોને ટેકો આપવા માટે સમર્થન આપવા માટે આવેદન પત્ર દેવા માટે આવ્યા હતા ખેડૂતોની માંગણી વ્યાજબી છે ખેડૂતોની માગણી સરકારે સ્વીકારવી જોઈએ અને જો ખેડૂતોની માંગણી સરકાર સ્વીકારશે નહીં તો ફરી જે આંદોલન અગાઉ થયું હતું તેર મહિનાનું એવું જ ફરી આંદોલન આ દેશમાં થવાનું છે એટલી ખેડૂતો મક્કમતાથી આગળ વધી રહ્યા છે એ વાત સરકારે બરોબર સમજવી જોઈએ આજ રોજ ઉપલેટા મુકામે સંવાદ કાર્યક્રમ અને ખેડૂત સંમેલન યોજ્યું એમાં ખેડૂતોને જે અન્યાય સરકાર તરફ થઈ રહ્યો એમની ખૂબ ચર્ચાઓ થઈ ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા ને પાક વીમાનો ખૂબ મોટો પ્રશ્ન છે એ પાક વીમા અને ડબલ બદલે જયારે એક વખત મગફળીનો ભાવ અને સોનાનો ભાવ એક તોલું સોનું ને એક ખાડી મગફળીનો ભાવ સાથે હતો તો અત્યારે ત્રણ ખાંડી મગફળી અમે વેચીએ ને ખેડૂત ત્યારે એક તોલું સોનું આવે એટલે કે ફાયદેસર રીતે જે ભાવ છે એ ત્રણ ગણો નીચે હોય ગયો કપાસના ભાવમાં પણ 1400 રૂપિયા હતા એમાં ક્યારેય વધ્યો નથી સામેથી જે પણ દવા ખાતર વીજળીનો બિલ એ ત્રણ ગણો થઈ ગયું છે આમ ખેડૂત ગરીબ થતો જાય છે ગરીબ અને અમીર વચ્ચેની જે ખાય છે વધી જાય છે અમીરોના હજારો કરોડ રૂપિયા ઉદ્યોગપતિના માફ કરવામાં આવે છે જ્યારે ખેડૂતોને એક પણ રૂપિયો માફ કરવામાં આવતો નથી આપણા નું બજેટ જો તો બજેટ પણ

એ પણ આજે ઝીરો લેવલે હોય ગયું છે આમ જોઈએ તો મજૂર મધ્યમ વર્ગ ખેડૂત યા તો નાના વેપારી નાના ઉદ્યોગપતિ બધા પાયમાલ થાય છે અને બે ચાર ઉદ્યોગપતિને ઈસ્ટ ઇન્ડિયા કંપની સ્થાપી અને ધર્મના નામે ખોટો પ્રચાર કરી અને ભારતીય જનતા પાર્ટી આગળ વધવા માંગે છે ત્યારે આપણે જોઈએ છે તો તમામ ગુરુ આપણા જે શંકરાચાર્યો છે એમણે પણ અધૂરો રામ મંદિર ની પ્રાણ પ્રતિષ્ઠા ના થઈ શકે એમના માટે વિરોધ કર્યો છે ત્યારે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પણ પૂરતા સમયમાં ના થતા ભગવાનનો દુરુપયોગ કરીને ચૂંટણી જીતવી એવી અભિલાષા જ્યારે ભારતીય જનતા પાર્ટીને છે ત્યારે આજે જન જન જાગી ગયો છે કે ધર્મનો પણ દુરુપયોગ થાય ખેડૂતોનો દુરુપયોગ થાય એવા વખતે બે હજાર ચોવીસમાં ખેડૂતો માટે નાના વર્ગ માટે એસટી ઓબીસી અને નાના વર્ગો માટે સુનાનો સ્વરૂજ ઉગશે એવું દેશમાં ચાલી રહ્યું છે આજે દેશના ભાગોડે દિલ્હીની ભાગોળે